હેલો ફ્રેન્ડ્સ, જય મહારાજ. કેમ છો બધા? મજામાં છો? હવે આપણે આવી ગયા છે યોગીનગર વિસ્તારની અંદર. આપણો પહેલો ફૂડ બ્લોગ રહેશે આવ્યો, કેમ કે આજે આપણે ટ્રાય કરવા આવ્યા છે શિવ પાણીપુરી, જે કે લસ્સી બી વેચે છે અને એ છે યોગીનગર વિસ્તારની અંદર બધિર વિદ્યાલયની સામે જ ખાંચો આવેલો છે. ત્યાંથી સીધા સીધા આવશો ત્યાં તમને આ એડ્રેસ મળી રહેશે. શોપનું નામ છે શિવ પાણી. શ્રાવણના 2 વીક રહી ગયા છે, તો એ લોકો અત્યારે જે 15ની લસ્સી હતી, સ્વીટ લસ્સી છે, એ અત્યારે 10માં આપી રહ્યા છે. સો પ્લીઝ તમે અહીંયા આવો અને વિઝિટ કરો અને આપણે આગળ જોઈશું કે આપણે કઈ કઈ આઈટમ ટ્રાય કરવાના છે. તો એક વખત આવો અને વિઝિટ કરજો. તો એક સરપ્રાઈઝ છે આપણી જોડે કે આપણી જોડે છે જયભાઈ, જય દવે ઓફિશિયલ.
કેમ છો? જય મહારાજ મિત્રો, અત્યારે આપણે શિવ પાણીપુરી એન્ડ કેફેમાં આવ્યા છે અને તમે સૌ જાણો છો કે ભાઈ લસ્સી અમને બતાવી દો. આજે 15-20 રૂપિયાની લસ્સી હતી, એ ફક્ત 10 રૂપિયામાં મળવાની છે. શ્રાવણ મહિનાના 2 સોમવાર બાકી કે દબાઈને પીજો. 2 અઠવાડિયા છે હજી, લગભગ 14 દિવસ છે.
સો ફ્રેન્ડ્સ, તમને અહીં મળી જશે દહીંપુરી, ચીઝ પાપડી ચાટ પૂરી, ભેલપુરી એન્ડ યસ, એમને પોતાની ડીશ ઇન્ટ્રોડ્યુસ કરેલી છે, જે છે ચીઝ મમરી પૂરી, જે મસ્ટ ટ્રાય કરજો. And yes, they are available on Zomato and Swiggy, so please order now. તો આવા ફૂડ બ્લોગ્સ તમે જોતા રહેજો મારા અને હવે રેગ્યુલરલી આવવાના છે. ટાઈમ નક્કી નહીં કહેતો કે ક્યારે આવશે, બટ હા, રેગ્યુલર આવશે. સો પ્લીઝ તમે શેર કરજો, લાઈક કરજો અને stay tune for new videos.